રાજ્યમાં ત્રીસથી વધુ સહકારી સંસ્થાઓની ચૂંટણી છે તે યોજાશે. આવનારા ત્રણ મહિનામાં સહકારી સંસ્થાઓમાં ચૂંટણી યોજાશે. મધુર ડેરી અને અમૂલ ડેરીની ચૂંટણી યોજાશે. અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની પણ ચૂંટણી થશે. બાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચૂંટણી યોજાશે. કોડીનાર, બિલેશ્વર ખાંડ મંડળીમાં પણ ચૂંટણીનું આયોજન થશે. તેત્રીસ સહકારી સંસ્થાઓમાં ચૂંટણીઓને લઈને લીલી ઝંડી અપાઈ છે. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, રાજ્યમાં ત્રીસથી વધુ સહકારી સંસ્થાઓની ચૂંટણીઓનું આયોજન થશે, શું અપડેટ?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે ત્રીસ કરતા વધુ સહકારી સંસ્થાઓની અંદર આગામી દિવસોની અંદર ચૂંટણી જે છે તે યોજાવા જઈ રહી છે. સહકારી ક્ષેત્ર જે છે ખૂબ મહત્વનું બની રહે છે. તમામ જે રાજકીય પક્ષો છે તે પણ પોતાની વિચારધારાના જે લોકો છે તેને સીધી આ સંસ્થાઓની અંદર જવાબદારી સોંપાય તે માટે સક્રિય થતા હોય છે. આગામી દિવસોની ત્રીસ કરતા વધુ આ સહકારી સંસ્થાઓની અંદર ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેમાં મધુ ડેરી, અમૂલ ડેરી, અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીઓ જે છે તે યોજાશે. બાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓની પણ આ ચૂંટણીઓ જે છે તે આગામી દિવસોના અંદર યોજાનાર છે. કોડીનાર, બિલેશ્વર ખાંડ મંડળીની પણ ચૂંટણી જે છે તે યોજવા જઈ રહી છે. અંદાજે તેત્રીસ જેટલી આવી સંસ્થાઓ છે કે આગામી દિવસોની અંદર સીધી તેની ચૂંટણી જે છે તે યોજાશે અને તેના સંદર્ભમાં કાર્યવાહી થશે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.